મીરા,
હા બા.
આજે હું તારા ઘરે તો આવી છું, પણ બે ત્રણ કામ લઈને આવી છું.
બે ત્રણ કામ લઈને એટલે?
વાત કરવી છે તારી સાથે.
બા, એમાં મૂંઝાવાનું શું છે?
પણ
જે વાત હોય એ ખુલ્લા દિલથી કરી શકો છો.
ના બેટા, વાત કરવાનું મન નથી થતું. આ તારું મોઢું જોઈને જ એવું લાગે છે કે કાં તો તું ચિંતામાં છે ને કાં તો તું માંદી છે. શું થયું બેટા?
બા, તમને તો ખબર છે ને, સસરાનું ઘર છે, અહીંયા થોડી ઘણી લપ હોય ને તો સહન કરતા શીખવું પડે. બીજી વાત કે કામ પણ એટલું બધું હોય છે કે આખો દિવસ પહોંચી નથી વળાતું, તો ઘણીવાર એવું બને કે થાક લાગતો હોય.
કેમ, તારા સાસુ તને મદદ નથી કરતા બેટા?
કરે છે મારા સાસુ મદદ, પણ તોય ઘરની મોટી વહુ હું છું એટલે વધારે જવાબદારીઓ કોની આવે? વધારે કામ મારે કરવા પડે. અને સાચું કહું ને તો કામ કરતાં વધારે લપ કરું છું, એમાં ને એમાં તબિયત સારી નથી રહેતી.
તારા સાસુ સસરાએ મને બોલાવી હતી, હું આવી હતી ફરિયાદ કરવા.
એટલે? સમજી નહીં તમારી વાત.
અરે મને પણ છે ને મનમાં એટલો બધો ગુસ્સો આવતો હતો, એ લોકો માટે પણ અને તારા માટે પણ.
પણ શું કામ, કઈ વાત ઉપર બા?
એ લોકોએ મને એમ કીધું કે મીરા અમારા ઘરની વહુ છે, એટલે હવે અમે જવાબદારીમાંથી છૂટવા માગીએ તો ઘરનો બધો વહીવટ અને વ્યવહાર અમે એને આપી દીધો છે, અને મહિનાના જે પણ કંઈ પૈસા થતા હોય ઘર ચલાવવા માટેના એ અમે એને આપી દીધા છે. અને છતાંય એટલો બધો એ ખર્ચો કરે છે કે ના પૂછો વાત, એ પૈસા ઉડાવે છે. તો તમે એને સમજાવો. મેં કીધું જો મારી મીરા ગરીબાઈમાં મોટી થઈ છે, એટલે એને ખબર છે કે કરકસર કેમ કરાય ને કેમ જીવાય, એ આવું કરે જ નહીં. હા, મોંઘવારી છે એટલે કદાચ બે પૈસા વધારે વપરાતા હશે, ના એમ કે એ તો જુદો, પણ એને ઉપર એ દર મહિને 30, 40, 50 હજાર રૂપિયા માગે છે. મેં કીધું જો એ માગતી હોય તો એ કંઈક સોના ચાંદીમાં કે કપડામાં કરતી હોય તોય તમારા ઘરમાં એ દેખાતું હોય. તો તારા સસરાએ તો શું કીધું ખબર છે? હાચે મને તો એવું એટલું બધું અપમાન લાગ્યું ને કે જેની કોઈ વાત નહીં. મને કહે છે, મને ખબર છે તમારી પરિસ્થિતિ ખરાબ છે, તમે હાજા માંદા રહેતા હશો ઉંમરને લઈને, અને જો મીરા તમને પૈસા દેતી હોય ને તો તમે મને કહી દો, એ પૈસા હું તમને આપીશ, પણ મીરા પાસેથી નહીં માગો. મેં કીધું હરામ બરાબર, મીરા પાસેથી એક રૂપિયો હું નથી માગતી. તો મને કે બસ તમે સમજાવો. મેં કીધું ઠીક છે, મીરા મને મળશે તો હું એને પૂછીશ, બાકી મારી મીરા એવી નથી કે પૈસા ઉડાવે. તો બેટા સાચી વાત શું છે મને કહે ને.
બા, સાચી વાત કહીશ ને તો તમારા પગ નીચેથી જમીન ખસકી જશે.
એવી તો શું વાત છે દીકરા?
બાપ, આ પૈસા હું નથી વાપરતી. હું તો ઈશ્વર સોગન ખાઈને કહું છું કે મેં તો ઘરમાંથી ક્યારેય રૂપિયો પણ નથી લીધો, પણ આ બધા જ પૈસા આદિત્યભાઈ લઈ જાય છે.
શું તારો દેર?
હા, મને ખબર નથી કે પૈસાનું શું કરે છે, પણ એ મને અવારનવાર ધમકીઓ આપે છે. એમણે કોઈ સાથે મારા ફોટા પાડ્યા છે. મને ખબર નહોતી, મેં કોઈ અજાણ્યા માણસની કોઈ મદદ કરી અને એ જ સમયે એમણે ફોટા પાડ્યા અને એવું સાબિત કરવા માંગે છે કે હું કોઈ અજાણ્યા માણસ સાથે રિલેશનમાં છું એટલે આવું કરી રહી છું, અને આ બધા જ પૈસા એમને નહીં પણ એ વ્યક્તિને આપું છું.
ઓહો હો, પણ મીરા, તને ઘર વપરાશના પૈસા આપે છે તારા ઘરેથી અને તારો દેર એટલા બધા રૂપિયા માગે છે, તો તું એકવાર તો એને કહી શકે ને કે મમ્મી પપ્પા પાસે માગો મારી.
કયું બા, બધું જ કહ્યું મેં કે હું આ ઘરનો વ્યવહાર સંભાળું છું, આ બધું મારું નથી. પણ ખબર નહીં એમને મારા પર કોઈ દુશ્મની છે, ખાર છે કે શું છે. બસ અવારનવાર મારી પાસે પૈસાની માંગણીઓ કરે છે અને જો ના પાડું તો ધમકી આપે છે કે તમારા પર એવા ખોટા આરોપ લગાવીશ ને કે તમે રાતોરાત આ ઘરની બહાર નીકળી જશો. જુઠ્ઠા પ્રૂફ ભેગા કરે છે મારા વિરુદ્ધમાં.
પણ બેટા, તું સાચી છે ને, તો વિજય તો હંમેશા સત્યનો જ થાય છે, ભલે મોડો થાય.
પણ બા, તમે મારી માં છો, તમે મારી વાતને સમજો. સાસરા પક્ષવાળા કોઈ ના સમજ્યા તો? અશોકનો મગજ એમ પણ પહેલેથી ગરમ છે, કોઈ વાતમાં એ સાંભળતા નથી કે માનતા પણ નથી. અને હવે જો આવી કોઈ વાત સામે આવે તો મારું શું થાય? એટલે હર હંમેશા એમની ધમકીઓથી ડરીને રહેવું પડે છે મારે. બાકી હજી પણ કહું છું અને સાચું જ કહું છું કે મેં પૈસા નથી લીધા, મેં ક્યારેય ખોટું નથી કર્યું.
ઠીક, હવે મને ખબર પડી કે સાચી વાત શું છે. એ તને ડરાવે છે એટલે તું તારા સાસુ સસરાને પણ કાંઈ કહી નથી શકતી. પણ તું ચિંતા નહીં કર, આ વાતનો ખુલાસો હું કરીશ. હું જઈશ તારા સાસુ સસરા પાસે અને સાચી વાત જે પણ કંઈ છે ને હું એને જણાવી દઈશ. તું ચિંતા નહીં કરતી. ક્યાં છે તારા સાસુ સસરા, દેરાણી, ઘરના બધા જ? હું અત્યારે ને અત્યારે જાઉં છું.
બા, પપ્પા તો નથી, પણ મારા સાસુ અને હેતલ બંને બહાર ગયા છે, આવતા જ હશે.
હા, હું રાહ જોઈશ. આવે એટલે આ બધો ખુલાસો કરવો જ છે. આવે ને તો સારું. આજે તો ખુલાસો કરીને જ જવું છે. ખોટી મારી દીકરી પીસાઈ વચ્ચે.
હા બેટા.
હિરલબેન,
હા વેવાણ, તમે?
અરે આંટી,
હા, તમારી જ રાહ જોતી હતી.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
પણ બેન તમે અહીંયા કાં બેઠા બા? હા ચાલો ને અંદર બેસીએ.
અરે અંદર પાવર નથી એટલે મેં કીધું અહીંયા બેસું, થોડી ઠંડક એ થાય અને તમારી રાહ જોતી હતી.
સારું કહેવાય ને. હા તમે આવો ને તો મને ખુશી થાય છે. પણ વાત તો તમને બધી કરી જ દીધી છે, એટલે વારંવાર તો એકને એક વાત કરવાની જરૂર નથી. પણ અહીંયા આવવાનું કોઈ કારણ?
હિરલબેન. હા હિરલબેન, તમારે ને નરેશભાઈ સાથે જે વાત થઈ હતી અને તમે મને જે ફરિયાદ કરી હતી ને કે એને સમજાવજો, એટલે તે દિવસથી જીવ બળતો તમારો કે હું જલ્દી મીરાને પૂછું તો ખરી કે શું છે.
હા.
અને આ તો કેવું છે, રોગ અને બીમારી તો કેવા છે, એને ઉગતા ડામો ને તો ડમાઈ જાય, નહીં તો પછી એ વધ્યા કરે. તો મીરાને મળી, પહેલાં તો મેં મીરાને ધમકાવી. મેં કીધું, મીરા શું કરે તું, તને ખબર છે ને આપણા ઘરમાં તું કેવી રીતે મોટી થઈ છે, ઓછા પૈસામાં ઓછી જરૂરિયાતમાં તું મોટી થઈ છે, કરકસર કરતી હતી, તો અહીંયા તો એવું તું શું ભાળી ગઈ કે આટલા બધા રૂપિયા ઉડાવે? તો કે હું નથી ઉડાવતી.
તો
તો મેં કીધું, તો આ બધા 30,000 40,000 તારા સસરા વાત કરતા હતા, એ બધા રૂપિયાનું તું કરે છે શું ને નાખે છે શું? એ લોકોને એમ લાગે કે એની માં ગરીબ છે ને એટલે એને આપતી હશે. પછી પહેલાં તો એણે કીધું જવા દો ને આમ ને તેમ ને, એણે મને સરખો જવાબ ન આપ્યો. પછી મેં એને મારા સમ આપ્યા, ત્યારે એણે મને કીધું, મને કહે કે બા પૈસા હું નથી વધારે વાપરતી ને માગતી એ નથી, પણ મારા દેર છે ને એ ધમકી આપી આપીને મારી પાસેથી પૈસા લઈ જાય છે.
શું?
હા, 30,000 40,000.
એટલે
અને એ કે બજારમાં કોઈ ભાઈ મને મળ્યા હતા અને એ ભાઈને હું મદદ કરતી હતી તો એવા ફોટા એણે પાડી દીધા અને એ ધમકી આપે છે કે હું તો એમ જ કહીશ કે આની સાથે એનું લફડું છે. તો એમ ધમકીઓ આપી આપીને મારી પાસેથી પૈસા પડાવે છે.
એટલે મીરા વહુ તો એની રીતે સાચી જ છે, પણ આ બધી વાત આદિત્યની છે. એટલે મારો આદિત્ય મીરા વહુ પાસેથી ધમકાવીને રૂપિયા લઈ લે છે.
હા. અને
તો પછી મીરા વહુને આ વાતનું ક્લિયરિફિકેશન કરવું જોઈએ ને મારી સાથે.
મેં એને કીધું કે બેટા સાસુ સસરાને ન કહેવાય. મેં કીધું તો મને કહે છે કે બા હું કેવી રીતે કહું, ફોટા બતાવીને કહે છે કે જો તે આ પૈસાની વાત ઘરમાં કરી છે ને તો હું કહી દઈશ કે એને આ છોકરા સાથે લફડું છે અને પછી જો તને હું ઘરમાંથી બહાર ન કઢાવું તો, એવી એવી ધમકીઓ આપે છે. એટલે એ કે બા મારે મારું ઘર, મારો ઘરવાળો, મારા ઘરના બધા લોકોની ઇજ્જત સાચવવા માટે મારે ચૂપ રહેવું પડે છે.
સાચું કહું ને,
એટલે આદિત્ય આટલો બધો હદ સુધી જઈ શકે છે કે પોતાના સ્વખર્ચ માટે, આ મનોરંજન કરવા માટે મીરા વહુ પાસેથી ધમકાવીને રૂપિયા લે છે અને મીરા વહુને બ્લેકમેલ પણ કરે છે કે જો ઘરમાં કહી દેશે તો હું આવી રીતના તને બદનામ કરીશ.
હા. હા,
સાચી વાત છે મમ્મી તમારી. કદાચ હા આદિત્ય કંઈ કામ નથી કરતા, કંઈ નથી કરતા, તો એની પાસેથી આટલા પૈસા આવતા કેમ હશે? અત્યાર સુધી હું એ જ વિચાર કરતી હતી. મને એમ હતું કે કદાચ વ્યાજે પૈસા લીધા હશે યા તો માથે લેણું કર્યું હશે, પણ આજે ખબર પડી કે ભાભી પાસેથી પૈસા લે છે. હા, તો બહુ ખોટું કહેવાય.
સાચું કહું ને તો અત્યાર સુધી આદિત્ય એની હદ બહુ ક્રોસ કરી હતી, પણ હવે તો ઘરમાં ને ઘરમાં બ્લેકમેલિંગ. હા તો મમ્મી.
ચિંતા કરમાં હેતલ બહુ. અને વેવાણ, સારું થયું કે તમે અહીંયા આવીને વાતની ફોડ પાડી, નહીં તો આજ દિન સુધી અમે તો મીરાને દોષી સમજતા હતા.
હા, બરાબર છે તમારી વાત.
પણ બિચારી મીરા ભોળી નીકળી અને મારો દીકરો કપટી. હું આદિત્ય પાસે આ વાતનો ખુલાસો કરીશ અને હું એના પપ્પાને પણ બધી વાત કરીશ.
હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
તમે આવ્યા એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
હા, જ્યાં સુધી આનો જવાબ મને ન મળત ને ત્યાં સુધી મારો જીવ બળ્યા કરત કે સાચું શું ખોટું શું એ જાણવા જ આવી હતી. ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા.
આ કાળિયો હજી નો આવ્યો. અરે મોટા ભાઈ, તમે શેનું?
આ બધું તે હું માંડ્યું છે? આ તારા ભાભી પાસેથી કેમ પૈસા પડાવશો? હે, અત્યાર સુધી હું એને ખીજાતો જ રહ્યો, ખીજાતો જ રહ્યો, અને હું તો છૂટા છેડા આપી દેવાનો હતો, પણ સારું છું એ બધું હાસુ બોલી ગઈ.
કેવી વાત કરો છો? કેવી વાત કરો છો તમે? હા, તમારા ભાઈ ઉપર તમને વિશ્વાસ નથી? હું આવું ખોટું કામ કરી શકું? બિલકુલ નહીં મોટા ભાઈ. અરે મને તો એમ થયું કે તમે અચાનક મને મળવા માટે આવ્યા છો, પણ આવો ગુસ્સો કરવા આવ્યા છો મારી સામે.
હવે બસ કર, કેટલું ખોટું બોલે. હે, હા, મેં તારી ભાભી પાસે આવી રીતે પૈસા માંગતા તને જરી કઈ શરમ ન આવી? આ ધંધો કરતો હોત તો તું. બસ હવે રોવા બે છે, પણ આ આવડા તમ તાર મન પીગળાવી નહીં શકે હો, એટલું યાદ રાખજે.
મોટા ભાઈ જુઓ, સમજવાની કોશિશ કરો. હું સાચું કહું છું, તકલીફમાં હતો એટલા માટે હું તો ખાલી ભાભી પાસે થોડીક વાર મેં એકાદ બે વાર જ મદદ માંગી હશે, મેં એને વધારે હેરાન નથી કર્યા. અને તમે જે રીતે મારી સાથે વાત કરો છો, હું કામ ધંધો નોકરી ગોતું જ છું,
તો હું મોકલો ત્યાં કેમ નથી જાતો? બોલ, જવાબ આપ.
કારણ કે હું નથી ઈચ્છતો કે મારા લીધે થઈને મારા ભાઈનું નામ ખરાબ થાય. અને તમને આ બધી વાતની જાણ કોણે કરી?
હા, કોણે જાણ કરી એમ? મારા હાહુએ બધું કીધું, સમજો તું.
અચ્છા, તો ભાભીની બધી જ રમત છે મને ફસાવા માટે થઈ, કારણ કે એ એવું ઈચ્છે છે કે આ બંને ભાઈઓ વચ્ચે જે સંપ છે, આ એનો મોટો ભાઈ અને નાના ભાઈને આટલો સાચવે છે ને, એ બંનેને અલગ કરી દઉં, જુદા કરી નાખીએ એટલે વાત પતે.
હા,
તમને ખબર નથી કે ભાભીનું ચરિત્ર બહુ ખરાબ છે. હા, આ બધી વાતની જાણ જો હું તમને પહેલા જ કરી દેત ને તો ક્યારના તમે ભાભી સાથે છૂટાછેડા લઈ લીધા હોત.
એટલે હવે આ નવી કેવી વાત લઈને આવ્યો છો તું?
એટલે એ જ મોટા ભાઈ કે મારો કઈ વાંક નથી, ભાભીનો જ વાંક છે. ભાભી છે ને કોઈ છોકરા સાથે વાતો કરે છે મારી પાસે.
બસ, આ વાત તાર ભાભીએ કરી મને કે મને બ્લેકમેલ કરીને પૈસા લઈ જતા હતા આદિભાઈ. એટલે છે ને હું તો પેલા વાત જાણવા માંગતો હતો કે આ બીજી નવી કઈ વાત તું ઘડી રહ્યો છો. હવે છે ને તારે કામે જવું છે કે નહીં કે? હા બોલ.
જો આ વાત અહીંયા જ દબાવી દેજો, પપ્પાને કે મમ્મીને કોઈને કહેવાની જરૂર નથી.
બધા એને ખબર પડી ગઈ છે, બોલ હવે. અને બીજી વાત એ કે હવે મારે ભેગું રહેવાનું થતું નથી. અત્યાર સુધી છે ને મેં તમને બધાને હાંસવા, પણ હવે હું અને તારા ભાભી અને મમ્મી પપ્પા ના હોય તો મમ્મી પપ્પાને અમે બધા અલગ થઈ જાવી છે.
મોટા ભાઈ, આ શું બોલો છો તમે?
શું બોલો છો એટલે?
જુઓ,
તારી પણ કઈક જવાબદારી આવે છે, સમજો તું. કામ તો કરવું નથી, બસ ભાભી પાસેથી પૈસા લઈ લઈને વાપરવા છે.
ભૂલ થઈ ગઈ મારાથી, મારે આવું નહોતું કરવાનું, પણ ખબર નહીં આ નોકરીની લાલચમાં અને પૈસાની ભૂખને કારણે હું આવું કરતો હતો. બહુ ખોટું કર્યું મેં. પણ મેં વધારે બોલીશ તો તમે ફરી મારશો. હવે તમે મને ખોટો માની જ લીધો છે તો ઠીક છે મોટા ભાઈ, તમે મને જ ખોટો માનો, બીજું શું?
તું ખોટો છો ને, હે? તે તારા લીધે મારું ઘર ભાંગત એ તે કોઈ દિવસ વિચાર કર્યો? અને હેતલ હવે તને કેટલી વાર કીધું કે તમે કામે જાઓ કામે જાઓ, હે? પપ્પાએ કેટલી વાર કીધું, મમ્મીએ કેટલી વાર કીધું, મેં કેટલી વાર કીધું, પણ ઘરની જવાબદારી દી તો કઈ ભાન જ નથી. બસ પૈસા વાપરવા છે, પૈસા વાપરવા છે, હે? એટલે હવે આજે જ લગભગ કાંક ફેસલો થાહે, સમજો તું.
ફેસલો?
હા, બધાય ભેગા થવાના છે.
હા, કેવો ફેસલો?
કદાચ હું હોઉં ન હોઉં, મેં તો બધું કહી જ દીધું છે. હા, એટલે ત્યારે તારી આંખ ઉઘડશે કે અત્યાર સુધી મેં જે કર્યું છે ને એ બધું ખોટું જ છે.
હા, મોટા ભાઈ જો, હા તમે એવું માનતા હોય કે તમને એવું લાગતું હોય તો ઠીક છે, જેવી તમારી ઈચ્છા, જેવી તમારી મરજી, બીજું શું હું શું કરી શકું?
એ તો તને ઘરે આવી પછી ખબર પડશે.
હે ભગવાન, મોટા ભાઈને તો બધી ખબર પડી ગઈ. હા, હવે શું કરીશું?
મીરા, મને તારા ઉપર આવી આશા નહોતી કે તું આવું કરીશ કઈ. કેમ બધી વાત છુપાવી? અમે પારકા હતા.
ના મમ્મીજી, પણ મને એમ હતું કે બધી વાત કરવાથી ઘરની પરિસ્થિતિઓ બગડશે, સંબંધો બગડશે, એટલે મેં ચૂપ રહેવામાં જ મારી ભલાઈ સમજી.
અને ચૂપ રહેવામાં ઘણા બધાના ઘર બરબાદ થઈ ગયા છે, એનું શું?
સમજુ છું, પણ મમ્મીજી, હવે જવા દો ને એ વાતને. બધાને બધી ખબર પડી ગઈ છે તો પછી શું છે?
નહીં, હવે વાત જવા નથી દેવાની. હવે તો એને સજા મળશે. બહુ મોટી ભૂલ કરી છે એણે.
પણ શું કામ આવું કરવું છે પપ્પા? આપણે જવા દો ને.
અને ખાલી એણે નથી ભૂલ કરી, તમે હો તેને ભૂલ કરી છે મીરા વહુ. આવી બધી વાત હોય ને તો ઘરમાં કહી દેવાની હોય. હાહુ હારા એ મા બાપ જ કહેવાય, અને મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. અને છતાંય તમે અમારાથી આ વાત છુપાવી.
અને આજ દિન સુધી હું તને ગુનેગાર માનતી રહી અને તને ખોટી સાબિત કરતી રહી, અને મારા દીકરાને હંમેશા સાચો સાબિત કર્યા છે બંને. હા, સમજ નથી પડતી કે આદિત્યના મનમાં આવા વિચારો આવ્યા કેવી રીતના કે તને હેરાન કરીને પૈસા લેતો રહ્યો.
અને આદિની મોટી ભાભી કહેવો તમે, અને ભાભી મા સમાન કહેવાય, તો એ અવળે માર્ગે જાતો તો તમારે તો બોલવું જોઈએ ને મોટામાંથી બે શબ્દો. હવે આમનામ રૂપિયા લીધા કરે અને એ અવળે માર્ગે વયો ગયો તો એની જિંદગી ન બગડી જાય?
હા પપ્પા, સાચી વાત છે તમારી. પણ હવે ભૂલ થઈ ગઈ એનું તો કંઈ થાય એમ નથી.
થશે, આદિત્યને હવા દે, પછી ખબર પડે કે એના પપ્પા કેવી રીતના સમજાવે છે ને. કહેતા હતા ને કે હું સબક શીખવાડું.
હા, આવે એટલે એની વાત છે. બહુ મોટી મોટી વાતો કરતો હતો, મારે કામ ન કરવું પડે ને માઇન્ડથી રૂપિયા આવે ને.
એ મગજથી રૂપિયા આવતા હોત ને તો લોકો એમ જ કમાત.
હા, આવ્યો. અહીંયા તો તું એટલું બધું નીચ કક્ષાએ વયો ગયો તું. અરે તને એમ ન થયું કે હું આ ઘરમાં મારી ભાભીને આવી રીતે બ્લેકમેલ કરું છું? અરે એ બિચારી અંદર ને અંદર ડરતી હતી, અંદર ને અંદર અંદર ને અંદર એને એમ થતું હતું કે આ મારું ઘર ભાંગી જાહે. અને જો આ સાચી વાત છે ને એ હાવ ખોટી છે. તું એને કહેતો હતો ને સાચી વાત મારી બધી સાચી માની જાય, પણ એ એટલે જ ડરતી હતી કે દીકરાની વાત જ મા બાપ હાચી માને ને. તને તો મારો દીકરો કહેતા શરમ આવે છે.
વાહ, જુઓ,
શું જોવે આદિ? આજ દિવસ સુધી જોતા આવ્યા છે. અમને એમ હતું કે તું આજ નહીં તો કાલ કાંઈક કામ ધંધે લાગીશ. અને તારા પપ્પા કેટલા વખતથી કહેતા જ હતા કે તું અને અશોક બંને થઈને તારા દીકરાને બગાડી રહી છો, પણ મને નહોતી ખબર કે તું તારા ભાભીને આવી રીતના બ્લેકમેલ કરીને હેરાન કરીશ. શું ફાયદો થયો તને?
કાંઈ ફાયદો નથી થયો. મોટા ભાઈએ પણ મારા પર હાથ ઉપાડ્યો, પપ્પાએ પણ મારા પર હાથ ઉપાડ્યો. જુઓ, હા, મેં બહુ મોટી ભૂલ કરી છે, પણ હું શું કરું? હા, તમે જ કહેતા હતા ને કે કામ ધંધો કર, નોકરી કર.
કઈ નોકરી મળવી તો જોઈએ ને. હા, મારા બધા મિત્રો છે ને એ બધા આવી રીતના ઘરમાંથી જ રૂપિયા લે છે.
હા, સંગ એવો સંગ એવો રંગ. તારા મિત્ર જ એવા છે એટલે તારો કોઈ વાક જ ન કહેવાય. એટલે જ હું તને કહું છું, નાનપણથી કહેતો હતો કે સંગ છે ને હારો રખાય, હારા મિત્રોની યારે રહેવાય તો આપણને કંઈક હારી શીખ મળે. મને તો છે ને આ હેતલવહુની દયા આવે છે, નકર તને અત્યારે હું આ ઘરમાંથી બહાર કાઢી મૂકું. પણ મને એમ થાય કે ભાઈ હેતલવહુની જિંદગી બરબાદ થઈ જાય, તને કોઈ દી આ ઘરમાં પગ ન મૂકવા દઉં.
અને આદિત્ય, તું એમ કહે છે કે નોકરી શોધું છું તો નથી મળતી. શોધવા જાવ ને તો દુનિયામાં ભગવાન પણ મળે છે, તો નોકરી તો શું ચીજ છે?
હા, બરાબર છે. મેં એને પહેલા જ કીધું હતું કે હજી હજી સમય જતા તમે સુધરી જાઓ, આ રખડવાનું બંધ કરી દો અને આની જગ્યાએ કંઈક જોબ ગોતો. પણ નહીં, જ્યારે મને પણ ધમકાવી હતી અને જ્યારે જ્યારે હું કંઈક બોલું ને એટલે મારે માર ખાવાના રહેતા. જુઓ પપ્પા, હા, તમે પહેલા જ ઉપાડ્યો હોત ને તો આદિ આવા અવળા રસ્તે જાત જ નહીં.
અને તારા લક્ષણના કારણે મેં કેટલીક વખત મીરાને ન કહેવાના શબ્દ કીધા છે.
મને બધી જ ખબર છે કે ભાભીને તમે લોકો એની પાસે હિસાબ માંગતા હતા, આ ઘરમાંથી ચોરી કેમ થતી હતી એ પૂછતા હતા, પણ એમની પાસે કોઈ જવાબ નહોતો અને હું એ વાતનો જ ફાયદો ઉઠાવતો હતો. મને શરમ આવે છે કે મેં મારા ભાભી સાથે આવું કર્યું. એમને મેં ધમકાવ્યા, ડરાવ્યા અને એમનું ઘર તૂટી જશે એવી વાત કરી કરીને પૈસા પડાવતો રહ્યો.
આદિભાઈ, ફક્ત હું જ નહીં, દુનિયાની કોઈ પણ સ્ત્રી હોય એને હેરાન કરવાનો કોઈ મતલબ નથી બનતો. સ્ત્રી એનું ચરિત્ર સાચવવા માટે, પોતાનું ઘર બચાવવા માટે, પોતાની ઇજ્જત આબરૂ બચાવવા માટે ઘણી વખત ઘણી વસ્તુઓ સહન કરતી હોય છે. પણ એનો સીધો અર્થ એવો નથી થતો કે તમે એને ગમે તેમ હેરાન કરો. આજ નહીં તો કાલ સાચી વાત તો સામે આવવાની જ છે ને. જો મને પણ બહુ દુઃખ લાગ્યું હતું કે મારો સગો દિયર જે મારા દીકરા જેવો છે એ મારી સાથે આટલું ગંદુ વર્તન કરે છે, છતાં પણ મેં ક્યારેય કોઈને કંઈ વાત નથી કરી. મને એમ હતું કે તમે સુધરી જશો, આ વાત સરખી થઈ જશે. પણ જો ખરેખર તમે ઈચ્છતા હોય કે આપણા સંબંધો પહેલાની જેમ રહીને, તો બધાની માફી માંગી લો અને બીજી વાર આવું ક્યારેય ન કરતા.
ક્યારેય નહીં કરું.
અને ખાસ વાત, જોબ કરવી હોય, પૈસા મહેનતથી કમાવા હોય ને તો જ અમારી સાથે રહેજો, બાકી તમે જઈ શકો છો.
હા પપ્પા, તમે કહેશો ત્યાં હું નોકરી કરવા માટે જતો રહીશ. બીજી વાર ક્યારેય આ ઘરમાં આવી ભૂલ નહીં થાય. અને પહેલાં તો મોટા ભાઈને સમજાવજો, કારણ કે એ ગુસ્સામાં કહેતા હતા કે હું તને ભેગો નહીં રાખું અને જુદો જ કરી દઈશ. હું મારી પાસે તો કંઈ જ નથી અને હું હંમેશા બધી તમે ઊભી કરેલી પ્રોપર્ટીમાં મારો હિસ્સો ગોતતો હતો. આજે સમજાય છે કે એ મારી ભૂલ હતી.
નોકરી ન મળે ને નોકરી તો ખાડો ખોદાય, અરે તગારા ઉસકાય, ગમે ત્યાંથી આપણને બે રોટલા કમાવીને એટલું આપણે કમાવવું પડે. પણ તને તો ક્યાં એવી ભાનસ છે? તને તો બસ આ એક તારી ભાભી મળી ગઈ હતી, બ્લેકમેલ કરો અને ધમકી મારો અને ડર દેખાડો એટલે બિચારી ગાય જેવી સહી તો તરત જ રૂપિયા આપી દે.
બસ પપ્પા, હવે એકને એક વાતને વાગડવાનો કોઈ ફાયદો નથી. હવે આ બધી વાત અહીંયાથી ભૂલી જાઓ, નવેસરથી નવી શરૂઆત કરીએ.
હા, એક વાર.
કાલથી છે ને કામ એવું જાય, ઘરમાં રહેતો જ નહીં.